આવતીકાલે એટલે કે તારીખ 11/1/2026 અને રવિવારના રોજ જ્યારે બાપા સીતારામ ચોક રવાપર રોડ ઉપર રાત્રિના 8:30 વાગ્યે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પધારવાના હોય ત્યારે ગોપાલભાઈને તો આપ સર્વે જાણો છો કે એક આમ આદમી પાર્ટીના લડાયક યુવા નેતાની જે ભૂમિકા ભજવે છે, પોતે એક વકીલ તરીકેનો પણ બહોળો અનુભવ ધરાવે છે અને એક પોલીસની નોકરીની અંદરથી પોલીસની ભૂમિકા નિભાવીને પણ અત્યારે આવેલા છે અને એક ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે મોરબીની જનતાને આ સોશિયલ માધ્યમ થકી એક મારું આહવાન કરું છું કે જેટલા પણ મોરબીના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, જે કોઈ પણ લોકો અમારી જે કામની રાજનીતિની અંદર જોડાવા માંગતા હોય તે આવતીકાલે ગોપાલભાઈના હાથે ખેસ પહેરી અને આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ શકે છે. અને ત્યારબાદ મોરબીની પ્રજાના હિત માટેના કોઈ પણ પડતર પ્રશ્નો જે વર્ષો જૂના હોય કે જેના માટે થઈ અને આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓ ધ્યાન ના આપતા હોય અને વર્ષો જૂની પડતર પ્રશ્નને નજરઅંદાજ કરતા હોય તો આવા પ્રશ્ન મોરબીની જનતા લેખિતની અંદર અમારા સુધી પહોંચાડી શકે છે, જેથી કરી અમે એ ગોપાલભાઈને હાથોહાથ આપી શકીએ અને આ પડતર પ્રશ્ન ગોપાલભાઈ જે છે એ વિધાનસભા ગૃહની અંદર મોરબીના પ્રશ્નની રજૂઆતો કરી શકે એવું અમે મીડિયા માધ્યમ થકી તમામ લોકોને આહવાન કરીએ છીએ. અને આવતીકાલે રાત્રે 8:30 વાગે બાપા સીતારામ ચોકની અંદર જ્યારે મહાસભાનું આયોજન ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીની અંદર થવા જઈ રહ્યું હોય ત્યારે મોરબીવાસીઓને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.